Welcome YouTube family, કેમ છો તમે બધા? મોજમાં જશો. જય દ્વારકાધીશ અને હર હર મહાદેવ. તો આજે આવી ગયા છે ભાઈ દરિયાના કાંઠે અને ટૂંકમાં એડવેન્ચર ટ્રીપ છે થોડીક. આપણે જવાના છે પાણાઓને, એટલા બધા પાણાઓને પાર કરીને છેટ ઓલી પેલી બાજુ.
क्यों हिला डाला ना?
મિત્રો, અહીંયા નીચે તો જો,
આયા છે નીચે બધો પાણાઓ અને અમે છે ને ઓલી બાજુ જવાના છે, સાવ ઓલી બાજુ.
વાથી પાર કરીને આવી.
થોડુંક ઝૂમ કરીએ આપણે.
Best comedy.
તો મિત્રો હવે આવા ગુડગુડિયા પાણામાં અમને ખડ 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 બચડા પાણામાં આવી ગયા છે. પાણા આગળ બહુ મોટા પાણા છે મિત્રો, અહીંથી જોઈ શકો છો હાવ કાંઠા ઉપર છીએ. અહીંથી દરિયો પણ એમ જ દેખાય છે
જોઈ ભૈયા તો ઉ મેં તો દાંત
મિત્રો. હવે આપણો રિયલ સફર ચાલુ થવાનો છે અહીંથી. અહીંથી સુધી ખાલી આપણે શું કહેવાય કે તમે ટેલર જોયો હતો ખાલી, હવે જો આપણો અહીંથી મહાસંગ્રામ ચાલુ થવાનો છે.
નાનું બચ્ચું જો
કેમ કે હવા પાણામાં અમે હાલીને જવાના છીએ, અત્યારે challenge કરવાના છીએ.
નવ પેલા જઈને બતાવ.
તો આપણે પહેલાં આ જશે, ચડી ગયો છે અત્યારે પાણામાં. આપણે પહેર્યા છે મિત્રો નોર્મલી ચંપલ, અને હવે જોઈએ આમાંથી જઈ શકીએ કે નહીં.
ઓય,
આની પહેલાં જ્યારે આપણા વ્લોગ નહોતા બનાવતા ને ત્યારથી મિત્રો આપણે આમાં જઈએ છીએ પાણામાં, એટલે મને તો ટેવ છે જવાની,
એટલે મને નથી.
એટલે અમે તો પહેલેથી જઈએ ટેવા છે. જો અમે આમાં ફૂલ સ્પીડમાં જઈએ છીએ, એવું નથી કે મિત્રો અમે બીતા બીતા જઈએ છીએ, અમે બીતા તો જરાય નથી આ પાણાથી.
યસ, મિત્રોને દેખાય જ છે, કેવા નથી કેમ
તો અહીંથી આપણે ડાય મારતા મારતા જઈએ છીએ મિત્રો, મસ્તી મજાના. એક પછી એક પાણામાં ડાય મારવાની છે અને જવાનું છે. ફૂલ મસ્તી મજાના આપણે જઈએ છીએ સ્પીડમાં. અહીંથી મોટી ડાય આવશે,
પાડવું તો લેવાઈ જાય ભાઈ.
થોડીક પબ્લિક પણ થવા માંડ્યું છે, કેમ કે વાગી રહ્યા છે મિત્રો પાંચ જેવા આજુબાજુ, કે હજી ટાઈમ. હા મિત્રો પાંચ વાગી રહ્યા છે. અહીંથી આપણે હવે ધીરે ધીરે જવાનું છે. આપણો મિત્ર જરાક પાછળ રહી ગયો છે, કેમ કે થોડોક એને પડવાની બીક છે, એટલે
હું પડવાની બીક છે. હાલે
પાણા જરાક પ્યાર બહુ ઉપર છે ને નીચેની બાજુ.
ઉ
ચાલો હવે આપણે આગળની બાજુ જશું. હવે
આ કોઈ જાદુ મંતર કર્યું જોતા એ તો
ક્યાં કર્યું? તો મિત્રો અત્યારે તો અમે બહુ કંટાળી ગયા છે આમાંથી હાલી હાલીને, કેમ કે આમાં બહુ ઊંડા પણ છે અને થોડાક પાણા ખરબચરા પણ છે, તમે જોઈ શકો છો.
અને ચંપલ પાછા પહેર્યા છે ને એટલે વાંધો
અને પાછા આપણા ચંપલ બહુ વીઆઈપી છે મિત્રો, એટલે
क्या बोला तूने?
આપણે જરાક જોઈને હાલવું પડે, બીજું કંઈ વાંધો નથી આમાં. હું તો આરામથી હોય જ જાઉં છું, કેમ કે જે નવા હોય ને એને થોડુંક તકલીફ પડે, આપણે તો આમાં કંઈ વાંધો છે જ નહીં, આપણે હાલી જ જવાનું છે.
આ તો જો લાઈન
હા, તો એવી રીતના જ આવી જા, આવી જા, આવી જા, સીધો સીધ.
હવે
ભાઈ બહેન પર સ્પીડમાં આવવા માંડ્યો છે. આવી જા, ઠેકડો માર.
હવે
તો મિત્રો અમે આવી ગયા છે અત્યારે ડેન્જર ઝોનની બાજુમાં. તો અત્યારે નાવાની અહીંયા મનાઈ છે, તમે જોઈ શકો છો. સ્નાન કરને કા મના હે તો भी ये લોકો સ્નાન કર રહે, દેખો
હા યાર
એ લોકો ચલે ગયે હે. તો થોડીક આપણે હિન્દી પણ આવી ગઈ છે બ્લોગમાં. તો હાલો હવે આપણે બ્લોગને કન્ટિન્યુ રાખશું અહીંથી. હજી તો આપણે બહુ આઘું જવાનું છે, હજી અહીંથી બહુ આઘું છે. તમે જોઈ શકો છો સામેની બાજુ. મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે પગથિયા ઉપર.
મિત્રો,
હવે જાઉં ભાઈ આગળ, જો હજી મંજિલ બાકી જ છે આપણી. હજી હજી તો આપણે આટલા બધા પાણા પાર કરવાના મિત્રો. હજી જોતા રહ્યો છે સુધી, જોતા રહ્યો, જોતા રહ્યો, જોતા રહ્યો. હાલો હાલો. તો આ ભાઈબંધ આગળ વયો ગયો છે પેલા આપણી હાથ. ભાઈબંધને જરાક સ્પીડ વધી ગઈ છે. તો મિત્રો બહુ આપણે મહેનત કરી છે, તો એના માટે મિત્રો એક લાઈક બને છે ને નવા જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
એ ये देखो क्या है મિત્રો.
તો ये કુછ ડબ્બા મિલા હે હમકો.
મિત્રો ઉપાડ લો.
ના ભાઈ ઈરા ઉપાડાય. હાલો હવે આપણે આગળ વધીએ છીએ બ્લોગમાં.
Like subscribe.
તો મિત્રો આટલી મહેનત કરી છે તો લાઈક કરી જ નાખજો વિડીયોને, ને નવા જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
મિત્રો પ્લીઝ.
આ વિડીયો હજી આપણે આવશે challenge ના.
મિત્રો, એક ઇન્સ્ટાગ્રામ ની નવી ચેનલ આવવાની છે મિત્રો, તમારા ભાઈની, એટલે કે આ ભાઈની, મારા ભાઈની ને એટલે મારી નહીં.
હવે મોજા પણ મસ્તીના આવવા માંડ્યા છે, એટલે દરિયો પણ એમ કહે છે કે મિત્રો તમારું સ્વાગત છે.
મિત્રો, તમે આ વિડિયો ઉપર મલકની કમેન્ટ કરો તો અમે દરિયામાં નાવા જશું.
હવે અહીંથી ચડાય એમ લાગતું નથી મને.
તો મિત્રો જો અટાણ દર્શિતભાઈ જઈ રહ્યા છે, ये देखો. તો ગઈ તોય નહીં જડું,
ઓહો, માર માર ડ્રાઈવર
બીક લાગે,
માર
એટલે બીક લાગે તો કે માર
માર રે, આ ડાઈ મારી. હાલો કન્ટિન્યુ કરો ભાઈ, આપણે વિડીયોમાં હજી બન્યું રહેવાનું છે. આપણે હજી કેટલો તમને મિત્રો અહીંથી જોઈ શકો છો, મંદિર બહુ આખું છે ભાઈ.
અલે ઉલુ લુલુ
આપણે ખોટો challenge લેવા ગયો.
લે ભાઈ. આ મિત્રો, તમે મલકની લાઈક કરો એટલે અમે ચોવીસ કલાક challenge કરવો.
હાલો હાલો, ઓહો, તો જોઈ લઈએ હવે આમાં કેટલો સપોર્ટ દેખાડો છો મિત્રો તમે. challenge તો બહુ અઘરો છે.
મિત્રો, અત્યાર સુધીમાં આપણે એટલું પાર કરી ચૂક્યા છીએ. અહીંથી જોઈ શકો છો, આપણે અહીંથી આવ્યા હતા શેઠ આમ કરતા કરતા આ પથ્થરોમાંથી. આપણો સુપરમેન પણ અહીંયા ઊભી ઊભી રહી ગયો છે.
લાઈક સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
તો હજી તો આપણે બહુ આ બાજુ જવાનું છે, જોઈ શકો છો તમે. એટલે હજી તો ભાઈ બહુ બાકી છે. એટલે હવે થોડુંક આપણે વહાં જઈને પછી વીડિયો ઉતારશું. મળીએ થોડીક વારમાં. હવે ડાયરેક્ટ વાંથી જ આપણે શૂટ કરશું. ત્યાં સુધી જરાક અમે જઈ આવીએ. સરખો વીડિયો રેકોર્ડિંગ થતો નથી આમાં, બે કેમેરો અને બે બધી મેળ નથી આવતું. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે અહીંયા. તો મિત્રો જોઈ શકો છો, થોડુંક જ દૂર છે. અને મિત્રો ફાઇનલી આપણો એડવેન્ચર જે challenge હતો એ પૂરો થવા આવ્યો છે. અને આપણે ક્યાંથી આવ્યા તો મિત્રો, છેટ ઓલા મંદિર છે ને ત્યાંથી આવ્યા હતા આપણે. તમે જોયું જ હશે વિડીયોમાં આગળ, કહેવાની જરૂર નથી. અને અત્યારે મસ્ત સનસેટ થવા આવ્યો છે. તો મિત્રો હવે આપણે challenge પૂરો કરશું. આપણો મિત્ર આપણી આગળ થઈ ગયો છે. તો અહીંયા મસ્ત મજાનું મંદિર દેખાય છે, દર્શન કરી લેજો બધા. સંગમ નારાયણનું મંદિર છે. ગોમતી ઘાટ અહીંથી પણ સ્ટાર્ટ થાય છે. મિત્રો ફાઇનલી આપણો challenge અહીંયા પૂરો થવા આવ્યો છે. આવી ગયા છે આ મંદિરે. આપણે આવ્યા હતા આમાંથી ઓલી બાજુથી શેઠ એટલા બધા પથ્થર પાર કરીને આ મંદિરે. જોઈ શકો છો, મસ્ત મજાનો નજારો છે. અહીંથી સૂર્ય પણ દેખાય છે. મિત્ર આપણો પહોંચી ગયો છે માં. પહેલા આપણે બ્લોગ ઉતારવાનો હતો એટલે થોડાક મોડું થાય એમ હતું. મિત્રો વિડીયો કેવો લાગ્યો જરૂરથી જરૂર કમેન્ટ કરજો. અને આવા challenge વિડીયો ભાઈ હજી બનાવવા તમારે જોતા હોય, હજી બીજા challenge કરવાના, મિત્રો સપોર્ટ કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો, એક બટન દબાવી દો, વ્હાઇટ કલરનું બટન નીચે હશે. તો મિત્રો ફાઇનલી આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે આપણો challenge.
એ ભરતી આવે આમ આમ.
ફાઇનલી આપણે પૂરો કરી નાખ્યો છે challenge આપણો. અને અહીંયા જોઈ શકો છો મોજું આવે છે, મોજું આવે છે એટલે આપણે થોડુંક રહેવું પડે છે, છેટું પર રહેવું પડે છે ભાઈ.
મિત્રો, તમને એના પતિની યાદ જ હશે.
તો અહીંથી પર સુદામા સેતુ પણ દેખાય છે. વાહ ભાઈ વાહ, જોઈ રહ્યા છો આપણે આવી રહ્યું છે મોજું.
ઓ ભાઈ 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 ભાઈ. ઓ
હવે આ વ્લોગમાં આટલું જ રાખશું. તો આપણો મિત્ર હતો આપણી સાથે અને આપણે challenge પૂરો કરી નાખ્યો છે આપણે બે. અને આવો આવો સપોર્ટ તમારો કરતા રહો અને વિડીયોમાં લાઈક કરી નાખજો.
મિત્રો, તમારી મલકની કમેન્ટ આવશે તો અમે આમાં ચોવીસ કલાક challenge.
હજી વાળા હજી challenge કરવાના છે હવે બીજો. અહીંયા અત્યારે દરિયામાં તો જોઈ શકો છો મિત્રો. આ વિડીયોમાં બસ આટલું જ રાખશું. મળીએ નવા વિડીયોમાં. Bye bye.
Like subscribe.